ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં આયોજિત આ તિરંગા યાત્રામાં બોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા તિરંગા યાત્રા પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે હર ઘર તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં થરાદના નગરજનો દેશભક્તિના રંગી રંગાયા છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અને સ્વદેશીપણાના સંકલ્પના ભાવ સાથે નાગરિકોએ તિરંગાને આન બાન અને શાંતથી પરંપરાગત રીતે ઉજવણી કરી છે તેમણે જણાવ્યું કે ઓપરેશન સિંદૂર નવા ભારતની ઓળખ બની છે ઓપરેશન સિંદૂર દેશના નાગરિકોમાં સ્વમાન અને સ્વાભિમાન જગાડ્યું છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશની સેનાએ સફળતાપૂર્વક ઓપરેશન સિંદૂર ચલાવ્યું છે જે દેશ માટે ગૌરવની બાબત છે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા ઉત્સવ સ્વચ્છતા કે સંઘના થીમ આધારે આ તિરંગા યાત્રા રેફરલ ત્રણ રસ્તા થરાદ ખાતેથી લઈ હનુમાન ગોળાઈ ચોક સુધી યોજાઈ હતી આ તિરંગા યાત્રામાં એક હજાર ફૂટ લાંબો રાષ્ટ્રધ્વજ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે પોલીસ જવાનો દ્વારા પોલીસ બેન્ડ ઘોડેસવારી સવારી પ્લાટૂન સહિત દરેક નાગરિકના હાથમાં માં રાષ્ટ્રધ્વજ સાથે ભારત માતા કી જય વંદે માત્રમના નારા સાથે થરાદનગર દેશભક્તિના રંગે રંગાયું હતું તિરંગા યાત્રાને રસ્તા પર નાગરિકોએ બહોળો પ્રતિસાદ આપ્યો હતો નાગરિકોએ તિરંગા યાત્રાના વધામણા પણ કર્યા હતા આ તિરંગા યાત્રામાં પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ જિલ્લા પોલીસ અધિશક્ષી અક્ષરાત મકવાડા થરાદ પ્રાંત અધિકારી શ્રી ટી કે જાની જિલ્લા અગ્રણી શ્રી કીર્તિસિંહ વાઘેલા શ્રી કનુભાઈ શ્રી ડીડી રાજપૂત સહિત વિવિધ અધિકારી શ્રીઓ પદાધિકારીઓ પોલીસ જવાનો બહાર સંખ્યામાં નગરજનો તથા વિદ્યાર્થીઓ જોડાયા હતા આજે થરાદ જાણે તિરંગા મય થઈ ગયું હોય દેશભક્તિના રંગે રંગાયું હોય તેવું દરેકે દરેક નાગરિકો હજારોની સંખ્યામાં આજે બહાર આવ્યા સાથે જોડાયા તેમજ તિરંગા યાત્રાનું ભવ્ય સ્વાગત ફૂલ પુષ્પોથી કર્યું અલગ અલગ એની પરંપરાઓ પ્રમાણે પાઘડી સહિતનું સ્વાગત કરીને ફૂલારોથી તિરંગાનું આન બાન અને શાન જળવાય તે માટેનું તે પ્રમાણેનું સ્વાગત કર્યું હું તમામ પ્રજાજનોનો હૃદયથી આભાર માનું છું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે દેશભક્તિની વાત કરી છે જે સ્વદેશીપણાની વાત કરી છે એ સ્વદેશીપણું એ દરેક નાગરિકનો સંકલ્પ બને તે ભાવ સાથે આજે તિરંગાને આન બાન અને શાન વધે તે પ્રમાણે બધાએ સલામી આપી છે ઓપરેશન સિંદુર બાદ પહેલી વખત અત્યારે તિરંગા યાત્રાને લોકોમાં ઓપરેશન સિંદુરે દેશની અંદર દેશના દરેક દરેક નાગરિકની અંદર એ સ્વમાન અને સ્વાભિમાન જગાડ્યું છે દરેક નાગરિકને લાગે છે કે આપણે પણ જે રીતે દુનિયાના બાકી ડેવલપ દેશો હતા તે પર ઓપરેશન કરી અને દુશ્મન દેશની ધરતી ઉપર જઈને દેશના દુશ્મનોને નેસનાબૂદ કરવાનું કામ કરતા તેની વાર્તાઓ માત્ર પુસ્તકમાં સાંભળતા તેવું નહીં આપણી બહાદુર સેનાએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આ બાબત પણ કરી બતાવી છે કે હવે ભારત એ નવું ભારત છે હવે ભારત એ અલગ ભારત છે